અનેક જન્મના પુણ્યનો સંચય થાય ત્યારે આપણા ધર્મગ્રંથના શ્રવણનું સદભાગ્ય આપણને મળે એવું ઢીમા ગામના આંગણે શ્રી ઢીમણનાગ ગોગ મહારાજ મંદિર, મુકામ પોસ્ટ ઢીમા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠાના ઢીમણનાગ ગોગ મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગ્રામજનો વતી આપ સૌનું, એટલે કે મંદિરના સન્માનીય ટ્રસ્ટીશ્રીઓ, નિમંત્રિત મહાનુભાવો, અગ્રણીશ્રીઓ, સહયોગી દાતાશ્રીઓ, યજમાનશ્રીઓ અને તેમના પરિવારજનો, ઢીમા ગામના ગ્રામજનો અને આસપાસના નગરના ભક્ત ભાઈ બહેનો, રાધે રાધે ઓફિશિયલ અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસ અમૃતનું પાન કરતા સૌનું ઢીમણનાગ ગોગ મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગ્રામજનો વતી હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. દીપ પ્રાગટ્યના મંગલ પ્રદીપ્ત થયેલા આ પ્રકાશથી આપણા સૌના જીવનમાં ઢીમણનાગ અને ધરણીધર દાદાની કૃપાથી આપણા સૌના જીવનમાં ઉજાસ પથરાય, ભાવ ભક્તિ ભજન વધે, ધર્મ ભક્તિ અને સનાતન ધર્મ માટે આપણે સૌ કંઈ ને કંઈ યત્કિંચિત કરી છૂટીએ એવી પ્રેરણા આપણને પ્રાપ્ત થાય એવી પ્રાર્થના સાથે શ્રીમદ્ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. એવા આ ભાગવત કથાના મહાત્મ્યના ગુણગાનની ગાથાનું ગાન કરવા પૂજ્ય દાદાને વિનંતી કરતા અને ગત તારીખ 30/5/2024ના અમદાવાદ ખાતે વિરામ થયેલ એ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાની યજ્ઞના વિરામ સત્રની કેટલીક વિડીયો ઝલક આપણે નિહાળીએ અને એ બાદ મહાત્માના ગુણગાનની ગાથા ગ્રહણ કરીએ એવી જિજ્ઞેશ દાદાના ચરણોમાં આપણા સૌની વિનંતી અને પ્રાર્થના સાથે સૌને જય ધરણીધર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.